હે ગાઈસ, સ્વાગત છે તમારું આજના એક મસ્ત મજાના મિની vlogમાં. તો તમને ખબર જ છે કે હું બર્ગરનો દીવાનો છે, પણ જાડુ છે ને એ બર્ગર ખાતી નથી, એટલે જાડુ મારી યાર હથવારો કરવા માટે આવીશ. બોલો, પેલો એવો માણસ એ બર્ગરમાં હથવારો કરાવે.
મને બર્ગર સેજેય નથી ભાવતું, પણ નીરવને કાયમી ખાવું હોય તો કીધું આજ બિચારાને મોકો દઈ દે, કારણ કે મને ભૂખ ઓછી છે તો આપણે આઈસ્ક્રીમ ખાઈ લેવું અને એને જે ખાવું હોય ને આજે છુટ્ટી છે.
જો પહેલી વાર મને છુટ્ટી મળી છે તો આપણે છે ને એક મસ્ત મજાનું બર્ગર વાળું મિલ મગાવ્યું છે ને એણે ખાલી એક
એક આઈસ્ક્રીમ મગાવ્યો છે, હમણાં આવે એટલે જોજો, આઈસ્ક્રીમ બહુ મસ્ત હોય છે.
આઈસ્ક્રીમ તો એને છે ને ઊંઘમાંથી ઉઠાડીને આપું ને તો જાડુ ભાવે ને.
મારી તબિયત જ્યારે ખરાબ હોય ને ત્યારે મને એક જ વસ્તુ ખાવાની ઈચ્છા થાય ને એ છે આઈસ્ક્રીમ. એમાં એવું છે ને કે બર્ગર કિંગની જે ફ્રેન્ચ ફ્રાઈઝ આવે છે ને એ સેજ જાડી આવે છે. મેં પહેલેથી મેગડીની ખાધી છે ને તો મને એની જ ભાવે છે, અહીંયાની મને ઓછી ભાવે છે. એટલે હું એ પ્રિફર કરું છું કે હું છે ને બહારથી કાંઈક નાસ્તો કરી લઉં અને કાં તો અહીંયા આવીને ખાલી આઈસ્ક્રીમ ખાઉં, એટલે મને ઓછી ભૂખ હોય ને ત્યારે નીરવને અહીંયા આવવા મળે, બાકી નથી મળતું આવવા.
જો આપણો ઓર્ડર આવી ગયો છે, આપણે એક મગાવ્યું છે બર્ગર, એની સાથે મગાવ્યો છે એક ડીપ મગાવ્યું છે, પછી હારે મસાલો મગાવ્યો છે પેરી પેરી કરીને, સાથે છે ફ્રાઈઝ ને આ મોટો છે આપણો પેપ્સીનો ગ્લાસ, અને જાડો જો ખાલી જો નાનો એવો ખાલી આઈસ્ક્રીમ હે ને.
કુકી ક્રંચ બહુ એટલે બહુ મસ્ત આવે છે, આવો તો ક્યારેક ટ્રાય કરજો. અને અહીંયાની ખાસ વાત કહું ને તો અહીંયા છે ને આટલી બધી કોલ્ડ ડ્રિંક્સ આપે છે ને, બધી જગ્યાએ તમારે કોલ્ડ ડ્રિંક્સ ઘટે, પણ અહીંયા છે ને તમારે કોલ્ડ ડ્રિંક્સ વધે જ, કોઈ દિવસ ઘટશે ને. એટલો મોટો ગ્લાસ છે, આમ જુઓ.
જાડુ, મને ખબર છે કે તું આ લોકેશને કેમ બેઠી છો, કારણ કે પાછળ વોશરૂમ છે, એટલે જાડુથી વધારે ખવાઈ જાય ને તો દોડીને જો આમાં વહી જાય વોશરૂમમાં.
કેમ પણ વધારે મગાવ્યું છે કોણે એ તો તમે જુઓ, મારું મગાવેલું ઓર્ડર જુઓ અને નીરવનો ઓર્ડર તમે જુઓ. આજે હું લિટરલી છે ને નીરવ હારે ત્યાં ઓર્ડર કરવા ગયો ને હારે ગઈ. નીરવ કેવું કરે, બધી વસ્તુ મગાવી લે, પછી કે હું નથી ખૂટતી તો જવા દે. એટલે મને છે ને સેજ એવું તે વેસ્ટ જાય ને ન ગમે, એટલે હું નીરવની હારે ગઈ હતી, મેં મગાવવા જ નથી વધારાનું દીધું. નહીંતર એ ચીઝની સ્લાઈસ નાખ્યા જ રાખ્યા, નાખ્યા જ રાખ્યા અને બિલ વધતું જાય મોટે મોટું. ખાવામાં છે ને મારી અને નીરવની ચોઈસ એકદમ અલગ છે. નીરવને જો પેરી પેરી ફ્રેન્ચ ફ્રાઈઝ ભાવે અને હું પેરી પેરી હોય ને તો નીરવ ચાખું નહીં એને.
જાડુ ફ્રેન્ચ ફ્રાઈઝ ને એવું ભાવે ને આપણને જો બર્ગર ભાવે ને જાડુ બર્ગર ને એવું ન ભાવે ને જાડુ
અને નીરવને તો અલગ જાતના છે ને બધા બર્ગર ભાવે. હું ખાઉં ને તો એ આલુ ટિક્કી વાળો જ ખાઉં, નહીં એકદમ નોર્મલ.
એ નોર્મલ ખાય ને આપણા જો ચીઝ વાળા હોય, ચીઝથી ભરેલા બર્ગર હોય આખા.
આમ જો કેટલો ડિલિશિયસ લાગે, દેખાવમાં તો સારો લાગે, હવે ટેસ્ટમાં તો નીરવને ખબર.
હાલો ફ્રાઈઝ ખાવા જો, અને એની હારે છે આપણે ડીપ, ટેંગી ડીપ છે, ટેંગી
ટેંગી ડીપ, તું એ ટેંગા જેવો જ છો હવે ખાઈ ખાઈ
ટેંગા જેવો થઈ જવાનો તો બર્ગર.
ટેંગાને પેંડા જેવો થઈ ગયો, પેંગા જેવો.
હાલો બર્ગર ખાવા,
જો મેં તમને કીધું તું ને આનાથી કઈ ખૂટે નહીં, પણ એને બધી વસ્તુ લેવી. અત્યારે મને એમ કહે છે કે મારથી આ પ્રાઇસ નથી ખૂટતી, પણ નીરવ પેરી પેરી વાળી છે ને એટલે સો સોરી, હું તો તને ખવડાવવા નહીં ચાલ.
ધીમે ધીમે ખાવ, ખૂટી જાય તારું.
ખાવાની તો છે જ ગમે એ કર. જો કોલ્ડ ડ્રિંક્સ આટલી પડી રહી છે, જો કે કોલ્ડ ડ્રિંક્સ તો નીરવ પરાણે પી જાય, પણ આપણે ફ્રેન્ચ ફ્રાઈઝ પતાવી દેવાનું. જો એને બર્ગર પતાવી દીધું છે ને મેં મારું આઈસ્ક્રીમ પતાવી દીધું છે, બરોબર ને નીરવ?
તારું આઈસ્ક્રીમ જરીક બાકી છે જો,
કાંઈ નથી બાકી, એ બધું ચોકલેટી છે ને એ નથી ભાવતું, કડવું લાગે છે મને એટલે લ્યો.
ખાઈ જઈશ બસ કડવું.
અને મને ખબર છે તું હારી લાઈટ નીચે બેઠો છો એટલે હારો લાગતો, બાકી આટલો હારો છો નહીં તું.
Thank you.
Comment કરજો નીરવને આ રેડ ટી શર્ટ કેવું લાગે છે, નજર લાગી જાય ને તાર બાબલાને.
બહુ વખાણ ન કરતા, મારે ચાંદલો કરાવવો પડશે અહીંયા, ટીક્કો કરાવવો પડશે, ટીક્કો.
હા નીરવ, એવો ચાંદલો કરીને તું નીકળતો હોય તો
પણ મને ક્યાં કોઈ વખાણ નથી કરતું ક્યાં.
નજર જ નથી લાગતી એમ ને. નીરવ, હવે મને ખબર પડી કે તું જે ડેઈલી આ વાળ ઊંચા કરશો ને આજ તે નથી કર્યા ને એટલે વધારે સારો લાગશો. હવે છે ને ડેઈલી આવા જ વાળ રાખજે.
Again thank you.
તો તમે કોમેન્ટમાં કરો કે નીરવની આ હેરસ્ટાઈલ સારી લાગે છે કે ઓલા ઊંચા વાળ કરે ઈ. જો કે મેં ખુદ આખા દિવસમાં અત્યારે નોટિસ કરી. બોલ નીરવ.
તું નોટિસ કરો ને ત્યાં સુધી જો હું ફ્રેન્ચ ફ્રાઈઝ ઉલાળી ગયો.
હું એમ જ કહું છું, હું અહીંયા નીરવના વખાણ કરું છું અને એનું ધ્યાન આ ફ્રેન્ચ ફ્રાઈઝ પતાવવામાં છે. બોલો તમે.
પતી ગઈ ફ્રેન્ચ ફ્રાઈઝ, એની
પણ થોડાક વખાણ કર્યા ને તો નીરવ છે ને નકરી સ્ટાઇલ મારે છે, આમ જોવે તેમ જોવે. નીરવ બસ હવે સ્ટાઇલ મારવાનું બંધ.
ફ્રેન્ચ ફ્રાઈઝ પતી ગઈ, હવે ઇન્ડિયન ફ્રાઈઝ લાવો. જો આપણે તો છે ને દબાઈને જો બર્ગર કિંગમાંથી બર્ગર ઉલાડ્યું છે ને જાડુ આઈસ્ક્રીમ ઉલાડ્યું છે, મને તો મજા આવી ગઈ, તમને બહુ મજા આવી હશે. વિડીયો જો ને ખાવાનું નહીં.
અને છે ને હસબન્ડ અને વાઈફની ખાવાની ચોઈસ અલગ હોય ને તો મને લાગે હસબન્ડ વાટ જોતા હશે કે આજે વાઈફનું પેટ ધરાયેલું હોય ને તો સારું, કારણ કે એને એની ફેવરિટ જગ્યાએ જવા મળે. જો તમારે યારે આવું થતું હોય ને તો કોમેન્ટમાં કહેજો. નીરવ તો મને પૂછે, પહેલા તને ભૂખ નથી ને, બહુ ભૂખ નથી ને તો આપણે અહીંયા જવું છે. મેં આ લઈ લઈને આમે આજે મને ભૂખ નહોતી બહુ, એટલે
તો I hope કે તમને અમારો આ વિડીયો બહુ ગમે છે. ગમે હોય તો શું કરવાનું? લાઈક કરી દેવાની, કોમેન્ટ કરી દેવાની, ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરી દેવાની, યુટ્યુબમાં જોતા હોય તો
સબસ્ક્રાઇબ કરી દેજો. તો મળીએ નવા vlog સાથે, ત્યાં સુધી બાય બાય. અને તમને અમારો આ નાનો vlog કેવો લાગે છે કોમેન્ટમાં જરૂરથી કહેજો, જેથી છે ને અમને નવા vlog બનાવવાની ખબર પડે. તો ફટાફટ કોમેન્ટ કરજો. Bye bye.
Bye bye. હવે તમે બર્ગર ખાઈ લ્યો.